ગુજરાતનો પહેલો એવો waterpark કે જ્યાં કાશ્મીર જેવા snowfall ની મજા મળવાની છે. આ સાથે નાયગ્રા વોટરફોલ જેવો વિશાળ વોટરફોલ અને ગુજરાતની સૌથી મોટી સ્લાઇડ પણ અહીંયા આવેલી છે. અમદાવાદથી માત્ર પિસ્તાલીસ કિલોમીટરના અંતર પર આવેલ આ વોટર પાર્કમાં ચાલીસથી વધારે ઇન્ટરનેશનલ રાઇડ્સ આવેલી છે. અને હા, આ વોટર પાર્કની મજા માણ્યા બાદ જો તમારે અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય તો અહીંયાના ગામડાની થીમ પર બનેલા રિસોર્ટમાં સ્ટે પણ અહીંયા તમે કરી શકો છો. તો આ waterpark ક્યાં આવેલ છે, તેનો કેટલો ચાર્જ છે અને કેવી કેવી રાઇડ્સ છે તે તમામ માહિતી જાણીશું આજના વિડીયોમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં. આ બાજુ તમે જોઈ શકો છો પાર્કિંગ એરિયા વિશાળ. તમે ભાઈ અહીંયા ફોર વ્હીલરના માધ્યમથી આવ્યા હોય, ટુ વ્હીલરના માધ્યમથી આવે તો ટુ વ્હીલરનું પાર્કિંગ તમને આ બાજુ જોવા મળશે અને આપણી જે ગાડી છે ફોર વ્હીલરનું પાર્કિંગ તમને અહીંયા ભાઈ જોવા મળી જવાનું છે. વિશાળ પાર્કિંગ છે અને ખાસ વાત મિત્રો કહી દઉં કે પાર્કિંગની કોઈ પણ પ્રકારની ફીસ, એટલે કે કોઈ પણ પ્રકારનો ચાર્જ અહીંયા વસૂલવામાં નથી આવતો, તદ્દન ફ્રી રહેવાનો છે. તમારું વાહન જે પણ વ્હીકલ તમે લઈને આવ્યા હોય પાર્ક થઈ જાય ત્યારબાદ તમે આ રસ્તે અહીંયા આગળ આવશો તો અહીંયા તમને એન્ટ્રી મળવાની છે અને એન્ટ્રીની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ આપણને ટિકિટ કાઉન્ટર મળવાનું છે. તો આજે આપણે શુક્રવારના દિવસે આવ્યા છે તો કેટલો રેટ છે, સેટરડે સન્ડેમાં શું હોય છે, બધું તમને જણાવી દઈએ. ટિકિટ કાઉન્ટર પર જતા રહીએ, આવી જાઓ. તો ફાઇનલી ભાઈ ટિકિટ કાઉન્ટર પર આપણે પહોંચી ગયા છે. તો ભાઈ આજે શુક્રવારના દિવસે અમે આવ્યા છે તો આજે ટિકિટનો રેટ કેટલો રહેવાનો?
નવસો રૂપિયા.
નવસો રૂપિયા. પછી એમાં કોઈ નાનું બાળક હોય, કોઈ એવો એજ ક્રાઇટેરિયા છે કે આટલાથી ઉપર અડધી ટિકિટ લાગે?
ત્રણ વર્ષથી ફૂલ ટિકિટ રહેશે, ત્રણ વર્ષથી નાનાને ફ્રી.
ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી નાનાની ફ્રી રહેવાની છે અને ત્રણ વર્ષથી ઉપરના બધાની કોમન, બરોબર છે.
હા,
પછી શનિવાર રવિવાર છે, સેટરડે સન્ડે એવું કંઈ હોય છે એક્સ્ટ્રા?
વન થાઉઝન્ડ રૂપીસ.
શનિ અને રવિવાર બંનેના.
હા હા,
અને એમાં ફૂડ ઇન્ક્લુડેડ રહેવાનું છે? એમાં શું શું આવવાનું ફૂડ ઇન્ક્લુડેડમાં?
ફૂડમાં તમારે સવારે નાસ્તો રહે છે, બપોરે પંજાબી અને સાંજે હાઈ ટી રહેવાની.
ઓકે, એટલે ટૂંકમાં સવારથી લઈને સાંજ સુધી હાઈટી બધું નાસ્તો આ જ પેકેજમાં ઇન્ક્લુડ થઈ જશે ને?
હા હા,
બરોબર છે. અને વોટર પાર્કના ટાઈમિંગની આપણે વાત કરીએ તો કેટલો રહેવાનો છે?
સવારે સાડા નવથી છ
સાડા નવ વાગ્યાથી છ વાગ્યા સુધી.
છ આમ પાંચ વાગે ક્લોઝ થઈ જાય, તો પાંચ વાગ્યા પછી કોસ્ટ્યુમ ચેન્જ કરવાનું, લોકર જમા કરાવવાનું, એટલે છ વાગી જાય.
ઓકે ઓકે, તો આપણી એક ટિકિટ આપી દેજો.
લો,
તો ફાઇનલી ભાઈ આપણી ટિકિટ છે અહીંયાથી આપણે પરચેસ કરી દીધી છે. હવે સીધા જઈએ એન્ટ્રી આગળ, ત્યાં શું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ બધું તમને આગળ વિડીયોમાં બતાવી દઉં.
બે ટિકિટ ને.
એન્ટર થતાની સાથે તમને સરસ મજાનું ભાઈ અહીંયા બોર્ડ મળી જવાનું છે. જો તમે ફોટોગ્રાફીના શોખીન હોય ને તો વોટર પાર્કની સાથે સાથે ઘણા બધા એવા સ્પોટ આવશે કે જ્યાં તમે મસ્ત મજાનો ભાઈ ફોટો ક્લિક કરાવી શકો છો. તો આવી જાઓ અંદર હવે. તો સરસ મજાની ભાઈ આપણે એન્ટ્રી લઈ લીધી છે. હવે જેવા એન્ટ્રી લઈએ ને ત્યારબાદ કોસ્ટ્યુમ છે, લોકર છે, એની ફેસિલિટી કેમની રહેવાની છે વોટર પાર્કમાં આપણે જોઈ લઈએ. તો આપણે અહીંયા આવી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં ને?
બસ મજામાં.
તો હવે લોકરનું કેમનું રહેવાનું છે, કેટલો ચાર્જ રહેવાનો છે એ આપણા ઓડિયન્સને આપણે જણાવી દઈએ.
લોકરના ત્રણસો રૂપિયા રહેશે, દોઢસો રૂપિયા રેન્ટ અને દોઢસો રૂપિયા ડિપોઝિટ.
ઓકે, દોઢસો રૂપિયા રેન્ટ અને દોઢસો રૂપિયા ડિપોઝિટ છે, બરોબર.
હા, જે દોઢસો રૂપિયા ડિપોઝિટ છે કસ્ટમરને સાંજે પરત મળે, બેલ્ટ જમા કરાવે.
એટલે સાંજે જ્યારે એક્ઝિટ કરવાનું હોય રિટર્ન, એટલે દોઢસો રૂપિયા આપણને રિટર્ન મળી જશે.
હા, એક્ઝિટ સમયે. હા, રિટર્ન મળે.
પછી નાના બાળકોનો ચાર્જ રહેવાનો છે અલગથી કેમ?
હા, ત્રણ વર્ષથી મોટાના કોસ્ચ્યુમ બધાના મળશે, બરાબર?
ઓકે,
બધાનો સેમ ચાર્જ રહેશે.
બરોબર છે. હવે લોકરનું તો તમે માહિતી આપી દીધી, પણ કોસ્ટ્યુમનું ને બધું રેટ કેટલો રહેવાનો એ બી કહી દો.
હા હા, કોસ્ચ્યુમમાં જેન્ટ્સ કોસ્ચ્યુમ અને ladies costume same same charge છે.
ઓકે,
દોઢસો રૂપિયા રેન્ટ અને દોઢસો રૂપિયા ડિપોઝિટ.
એટલે લોકરના જેમ લોકરના દોઢસો રેન્ટ અને દોઢસો ડિપોઝિટ, અને જે કોસ્ટ્યુમ છે એના પર દોઢસો રેન્ટ અને દોઢસો ડિપોઝિટ.
હા હા હા
અને ત્રણ વર્ષથી વધારે હોય એના ટિકિટ લાગશે, એના ત્રણ વર્ષ.
હા, ત્રણ વર્ષથી મોટા હોય એમનો કોસ્ચ્યુમ મળશે, ત્રણ વર્ષથી નાનાના કોસ્ચ્યુમ નહીં મળે.
ઓકે, ત્રણ વર્ષથી નાના કોસ્ટ્યુમ. અને માની લો કે કોઈ ઘરેથી લઈને આવતા હોય કોસ્ટ્યુમ, તો એ અહીંયા એલાઉડ છે?
તો ચાલે, નાયલોનનું કપડું હોવું જોઈએ.
નાયલોનનું કપડું હોવું જોઈએ.
હા,
ઓકે, બરોબર. હવે જે બેલ્ટ ને હોય છે એ કેમનું રહેવાનું છે?
બેલ્ટમાં એ રીતનું છે કે લોકર સાથે બેલ્ટ આવશે, કોસ્ચ્યુમ લેશો તો પણ એની સાથે બેલ્ટ આવશે, બરાબર?
ઓકે
જમવાનું આગળની ટિકિટમાં ઇન્ક્લુડ હોય છે, તો તમારે ખાલી કેન્ટીનની અંદર એક્સ્ટ્રા વસ્તુ લેવાની હોય તો એના માટે જ તમારે રિચાર્જ કરાવવાનું હોય.
ઓકે, હાજી,
જેવું કે ધારો કે એપ્રોક્સ આપણે પાણીની bottle, ice cream, cold drinks, એના માટે રિચાર્જ કરવાનું.
ઓકે okay, બરોબર,
એપ્રોક્સિમેટ રિચાર્જ જે પણ વચ્ચે સાંજે બેલ્ટ એક્ઝિટ સમયે જમા કરાવવામાં આવશે ત્યારે જે પૈસા હશે તમને રિટર્ન મળી જશે.
ઓકે, જે બી બેન્ડમાં જે રિચાર્જ હશે એક્સ્ટ્રા એ રિટર્ન મળી જશે, બરોબર છે.
બેલેન્સ માટે રિચાર્જ હશે એ તમને રિટર્ન મળી જશે.
તો આપણો એક બેન્ડ આપી દો. કોસ્ટ્યુમ અને લોકરનો જે ડિપાર્ટમેન્ટ છે એનાથી થોડા આગળ આવશો તો અહીંયા ભાઈ લેડીઝ ચેન્જિંગ રૂમ આવી જશે. એટલે કે તમારે કોઈ પણ જાતનું જે કોસ્ટ્યુમ ને બધું લીધું હોય, સરસ મજાનો ભાઈ અહીંયા ચેન્જિંગ રૂમ સેપરેટ રહેવાનો છે જેન્ટ્સ અને લેડીઝનો. તો અહીંયા લેડીઝ લોકો ભાઈ ચેન્જ કરી શકે છે અને જેન્ટ્સનો ચેન્જિંગ રૂમ એની એક્ઝેક્ટ સામેની બાજુ રહેવાનો છે. અને આ બંને ચેન્જિંગ રૂમની વચ્ચે આવી જવાનું છે રેસ્ટોરન્ટ. અત્યારે ભાઈ સાડા નવ જેટલો સમય થઈ ગયો છે, ભાઈ કકડીને ભાઈ ભૂખ લાગી છે, તો આપણે ભાઈ જોઈ લઈએ નાસ્તામાં શું મેનુ છે, શું વસ્તુ છે અને કેવું જોઈ લઈએ. આવી જાઓ.
તો મિત્રો, આ સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં આપણને મોર્નિંગ બ્રેકફાસ્ટથી માંડીને બપોરનું લંચ અને સાંજનું હાઈ ટી સાથે ગરમા ગરમ નાસ્તો, બધું જ વસ્તુ તમને આ ટિકિટમાં ઇન્ક્લુડેડ થઈ જવાનું છે. સવારના નાસ્તામાં અહીંયા આપણને ગરમા ગરમ ઇડલી સાથે સંભાર અને ગરમા ગરમ પૌવા પીરસવામાં આવે છે. એ સાથે અનલિમિટેડ ચા કોફી તો ખરા જ. આ બધી વસ્તુ તમે એક વાર નહીં, બે વાર નહીં, જેટલી વાર તમારે ખાવી હોય તેટલી વખત મિત્રો ખાઈ શકો છો. બધી જ વસ્તુ અનલિમિટેડ રહેવાની છે. ઓવરઓલ બધી જ વસ્તુઓનો ટેસ્ટ મિત્રો ખૂબ જ સારો હતો, એટલે કે તમે પેટ ભરીને સવારનો નાસ્તો અહીંયા કરી શકો છો.
તો સરસ મજાનો ભાઈ હવે નાસ્તો થઈ ગયો છે, ઇડલી, ગરમ ગરમ પૌવા, ભાઈ બહુ જોરદાર ટેસ્ટ હતો, નાસ્તો કરવાની ખૂબ મજા આવી ગઈ અને અનલિમિટેડ રહેવાનો છે. હા, તમારે બે ત્રણ વાર લેવું હોય ને તો બિંદાસ રીતે તમે લઈ શકો છો.
રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ બાજુમાં તમને ભાઈ એક એવી શોપ જોવા મળી જવાની છે કે તમારો ફોન વોટરપ્રૂફ ના હોય તો તમને ભાઈ અહીંયાથી વોટરપ્રૂફ કવર મળી જશે. તમારે જો ઘરેથી ટી શર્ટ બી શર્ટ લઈને ના આવ્યા હોય તો અહીંયા વોટર પાર્કમાં પહેરી શકાય એ પ્રમાણેની તમને બધી જ સાઈઝની, નાના બાળકથી લઈને મોટા બધા માટે ટી શર્ટ પણ તમને મળી જવાની છે. આ સિવાય નાના બાળકોને સ્પા ખાસ મિત્રો જે ટ્યુબ આવે છે તરવા માટે આ તે તો એમાં પણ અલગ અલગ વસ્તુ મળી જવાની છે, તો એ અહીંયાથી તમે પરચેસ કરી શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે બાળકો એટલે કે ચિલ્ડ્રનના એરિયામાં આવી ગયા છે. તમારા બાળકોને હવે અહીંયા ખૂબ મજા પડી જવાની છે, કારણ કે ગુજરાતમાં બીજા બધા વોટર પાર્ક કરતાં અહીંયા બે ગણી વધારે રાઈડ આવેલી છે. તમે એન્ટર થતો તો સરસ મજાની અહીંયા તમને જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, સૂચનાઓ એકવાર જરૂરથી તમે વાંચી લેજો. એની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ આપણને મળી જવાનું છે સરસ મજાનો અહીંયા સેલ્ફી બૂથ, એટલે તમે ફોટોગ્રાફીના શોખીન હો તો તમને મજા આવી જવાની છે. પરંતુ અહીંયા સ્વપ્ન સૃષ્ટિને ટેગ કરવાનું ભૂલતા નહીં. હવે ચિલ્ડ્રનનો જે એરિયા છે એ આપણે જોઈ લઈએ, આવી જાઓ. તો મિત્રો, જોઈ શકો છો કે સરસ મજાનો ભાઈ ચિલ્ડ્રન એરિયામાં ઘણા બધા જે બાળકો છે સરસ મજાનો ભાઈ એન્જોય કરી રહ્યા છે. ઘણી બધી રાઈડના ઓપ્શન મળશે. એવું નથી કે ભાઈ અહીંયા એકથી બે રાઈડના ઓપ્શન મળશે, ત્રણ રાઈડ કે પાંચ રાઈડ લિમિટેડ હોય. અહીંયા તમને ઘણી બધી રાઈડના ઓપ્શન મળી જવાના છે. અને જે પણ છોકરાઓ છે, સરસ મજાનો ભાઈ ગરમી મેં ઠંડક કા અહેસાસ, એટલે એક જ જગ્યા ભાઈ વોટર પાર્ક, અને એમાંય જો સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક આવે ને તો ભાઈ કઈ વાત જ ના કરે, ખૂબ જ મજા આવી જવાની.
આ સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં તમને બીજા બધા વોટર પાર્ક કરતાં બે ગણો મોટો કિડ્સ ઝોન તમને જોવા મળી જવાનો છે. અને કિડ્સ ઝોન મિત્રો એટલો જોરદાર છે કે નાના બાળકોથી માંડીને મોટા લોકો દરેકને ભાઈ મજા પડી જાય તેવો તો તેમનો કિડ્સ ઝોન મિત્રો આવેલ છે. કિડ્સ ઝોનની એક્ઝેક્ટ બાજુમાં આપણને ઘણી બધી મોટી રાઈડ પણ જોવા મળે છે કે જે એડલ્ટ એટલે કે મોટા લોકો કરી શકે છે. તો ચલો મિત્રો, હવે એનો એક્સપિરિયન્સ કેવો છે એ હવે આગળ આપણે વિડીયોમાં જોઈ લઈએ.
તો મિત્રો, ફરતા ફરતા આપણે મોટા લોકોના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે. તો સરસ મજાની તમને અહીંયા મોટી બે થી ત્રણ અલગ અલગ રાઈડના ઓપ્શન અહીંયા તમને જોવા મળશે. આપણું ડ્રોન પણ ઉડી રહ્યું છે, તમને વિડીયોમાં સિનેમેટિક શોટ પણ આગળ જોવા મળશે. બાકી મસ્ત મજાની ભાઈ મોટી ભાઈ આપ સર્પાકાર જેવી ભાઈ રાઈડ દેખાઈ રહી છે. તો કેવો એક્સપિરિયન્સ છે એ જોઈ લે, વિડીયોમાં આવી જાઓ.
તો ફાઇનલી મિત્રો, ફરતા ફરતા આપણે ચિલ્ડ્રનના બીજા એરિયામાં આવી ગયા છે. મેં આગળ વિડીયોમાં તમને કીધું હતું કે ભાઈ, બાળકોને તો અહીંયા જબરજસ્ત મજા પડી જવાની છે. એક એરિયા આપણે આગળ જોઈ લીધો, ત્યાંથી થોડા તમે આગળ આવશો તો આ પ્રમાણેનું તમને બીજો એક સ્પેસ જોવા મળશે. માની લો કે ત્યાં વધારે ભીડ થઈ ગઈ અને તમારા બાળકને ભાઈ મજા કરવી હોય તો આ વોટર પાર્કમાં તમને બે બે ચિલ્ડ્રન એરિયા, તમને બે પ્લેસ તમને જોવા મળી જવાના છે. અહીંયા પણ તમને રાઈડના બેથી ત્રણ ઓપ્શન મળશે. સરસ મજાનું વોટર શૂટની એક્ટિવિટી આ બાજુ થઈ રહી છે. એક બાજુ બકેટ છે, પાણીથી ફૂલ ભરાય, નીચે આપણે ઊભા રહીએ અને ભાઈ આટલી પુષ્કળ ગરમીમાં ભાઈ નીચે ઊભા રહીએ અને ઉપરથી પાણી પડતું હોય, બધાને ભાઈ મજા પડી જવાની. હવે ચિલ્ડ્રન એરિયાની એક્ઝેક્ટ સામેની બાજુ તમને એક્વા ડાન્સ, એટલે ભાઈ રેન ડાન્સની તમારે મજા કરવી હોય ને તો અહીંયા તમને મળી જવાની છે એક્વા ડાન્સ. તો હવે મ્યુઝિકની સાથે સાથે અહીંયા ભાઈ ઘણા લોકો એન્જોય કરી રહ્યા છે, તો એ આપણે અંદર જઈને જોઈ લઈએ કેવું છે. તો મિત્રો, અત્યારે વોટર પાર્કમાં આપણે ફરતા ફરતા એક યુનિક જગ્યા પર આવી ગયા છે. જી હા મિત્રો, બીજા બધા વોટર પાર્કમાં તમને આવું લોકેશન જોવા નહીં મળે. હું અત્યારે વાત કરી રહ્યો છું મિત્રો નાયગ્રા વોટરફોલ. જી હા મિત્રો, નાયગ્રા વોટરફોલ જેવું જ એક આબેહૂબ તમને અહીંયા વોટરફોલ અહીંયા તમને જોવા મળી જવાનું છે આ સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં. બપોરનો સમય હોય, અત્યારે જોઈ શકો છો કે એક વાગ્યાનો સમય છે અને પુષ્કળ ગરમી પડી રહી છે, પસીનો પસીનો છૂટી ગયો. એટલું ભયંકર ગરમીની અંદર જો તમને ભાઈ વોટરફોલની મજા મળી જાય તો કેટલી મજા પડી જાય. તો નાયગ્રા વોટરફોલ જેવો જ વોટરફોલ, ત્રીસ ફૂટ ઉપરથી ભાઈ પાણી સરસ મજાનું પડતું હોય, આખું ફ્રેન્ડના ફેમિલીને તમને અહીંયા લઈ અહીંયા તમે લઈને આવ્યા હોય અને આ વોટરફોલમાં ભાઈ નાહવાની ખૂબ જ મજા પડી જાય. એના માટે તમારે બીજી કોઈ જગ્યા પર નહીં જવા મળે, આ વોટરફોલની મજા તમને આ સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં મળી જવાની છે. એટલે કે ખાસ કરીને તમે પંદરથી વીસ મિનિટ બીજી બધી રાઈડ તમે કરો કે ના કરો, પણ આ વોટરફોલમાં તો તમે અચૂકથી આવજો.
બધી રાઈડની એન્જોય કરતાં કરતાં મિત્રો બપોરનો સમય તો થઈ જ જવાનો છે અને બપોરના સમયે જો તમને કકડીને ભૂખ લાગે તો તમારે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં મોર્નિંગ બ્રેકફાસ્ટથી માંડીને તમને બપોરનું લંચ અને સાંજની હાઈ ટીમાં ગરમ નાસ્તો પણ તમને મળી જવાનો છે. જેમાં બપોરના લંચમાં તમને સરસ મજાની ભાઈ ફૂલ પંજાબી થાળી મળવાની છે, જેમાં બે સબ્જી, રોટી, દાલ, રાઈસ, પાપડ, મીઠાઈમાં તમને સરસ મજાના મીઠા મીઠા ગુલાબજાંબુ અને પુષ્કળ ગરમીમાં ઠંડક આપતી ભાઈ તમને રગડા જેવી છાશ અહીંયા તમને પીવા મળી જવાની છે. એટલે કે તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી અને બધી જ વસ્તુ તમને અનલિમિટેડ મળી જવાની છે. બપોરના લંચ બાદ મિત્રો આપણે આવી ગયા છીએ તેમના સ્નોફોલના એરિયામાં. જી હા મિત્રો, હવે સ્નોફોલ જોવા માટે તમારે કાશ્મીર કે મનાલી નહીં જવું પડે, ગુજરાતનો આ એકમાત્ર waterpark છે કે જ્યાં તમને snowfall ની મજા પણ તમને મળી જવાની છે. એટલે કે બપોરના લંચ બાદ તમે થોડી ઘણી રાઈડ પાછી રિપીટ કરી શકો છો, થોડો રેસ્ટ કરી શકો છો અને સાંજના ચાર વાગ્યાની આજુબાજુ અહીંયા તમને ભાઈ snowfall ની મજા મળવાની છે કે જ્યાં નાનાથી માંડીને મોટા દરેક લોકોને ભાઈ ખૂબ મજા પડી જવાની છે. snowfall ની મજા માણ્યા બાદ અત્યારે આપણે આવી ગયા છીએ ગુજરાતની સૌથી મોટામાં મોટી સ્લાઇડ, જ્યાં મિત્રો કે જે આવેલ છે સ્વપ્ન સૃષ્ટિ વોટરપાર્કમાં, જેનું નામ મિત્રો રાખવામાં આવ્યું છે મિસિસિપી રિવર. આ ગુજરાતની સૌથી મોટામાં મોટી સ્લાઇડ છે કે જેની અંદર પર્સનલી મને ખૂબ જ મજા આવી ગઈ. આજુબાજુ ઝાડવાળું, ઠંડકવાળું, નેચરવાળું વાતાવરણ હોય અને એક બાજુ આવી લાંબી લાંબી મસ્ત મજાની રિવર હોય તો ભાઈ ખૂબ જ મજા પડી જવાની. તો આ રાઈડ તો મિત્રો બિલકુલ કરવાનું ચૂકતા જ નહીં.
તો આપણા સાથે મિત્રો સર જોડાઈ ગયા છે, થોડી waterpark related information આપણને શેર કરશે. કેમ છો સર, મજામાં?
બિલકુલ ફાઇન, યસ. આ સ્વપ્ન સૃષ્ટિ વોટરપાર્ક એક અદ્ભુત, અદ્વિતીય અને અલૌકિક વોટરપાર્ક છે. સ્વપ્ન સૃષ્ટિમાં સાત અજાયબી કરી છે.
ઓકે,
સાત અજાયબીના લીધે સ્વપ્ન સૃષ્ટિને નેશનલ અને ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યા છે.
બરોબર.
જેમાં snowfall છે. અ, તમે કાશ્મીર કે સ્વિટ્ઝરલેન્ડ snowfall ની મજા લેવા માટે જવું પડે, સ્વપ્ન સૃષ્ટિમાં આવો તો એક કોટરમાં નીચે ઉભા રહો તો તમને snowfall ની અનુભૂતિ થાય છે.
હાજી, એટલે કાશ્મીર જવાની પણ જરૂર નહીં પડે, એ આપણે વોટર પાર્કમાં જ મજા મળી જવાની છે.
બિલકુલ બિલકુલ. એ જ રીતે longest water ride of the world, Mississippi જેનું નામ છે.
okay, હાજી,
જેમ દુનિયાની લાંબામાં લાંબી નદી મિસિસિપી છે, એ ઉપરથી અમે નામ રાખ્યું છે મિસિસિપી વોટર રાઇડ.
ઓકે
પછી સ્વિટ્ઝરલેન્ડ ફોક ડાન્સ છે, એ ઉપરાંત વોટરફોલ છે અને અમે થંડર વેવ પુલ બનાવ્યો છે.
ઓકે, બરોબર.
એમાં સાત અલગ અલગ ટાઈપના વેવ્સ આવે છે, સમુદ્રના મોજાઓ, અને એ ભારતના કોઈ પણ વેવ પુલમાં સૌથી ઊંચા મોજાઓ છે.
સાત અલગ અલગ ટાઈપના ભાઈ. ઓકે, બરોબર છે. ઓકે, બરોબર છે.
યસ યસ અને એ સિવાય બાળકોની વોટર રાઇડ છે. બીજા બધા જ વોટર પાર્ક કરતો બે ગણી વોટર રાઇડ્સ વોટર રાઇડ્સ છે અમારી જોડે.
હાજી,
ને એ ઉપરાંત સ્વપ્ન સૃષ્ટિ વોટરપાર્ક છે.
હમ,
વોટર પાર્કની સાથે અમે અદ્ભુત અદ્વિતીય રિસોર્ટ બનાવ્યો છે, જે અર્બન અને રૂરલ લાઈફસ્ટાઈલનું કલ્ચર છે.
ઓકે, બરોબર છે. એટલે કોઈ વોટર પાર્ક આપણો કોઈ વ્યુઅર હોય, દૂરથી જોઈ રહ્યા હોય, કોઈ બરોડા આણંદથી આવતા હોય અને કદાચ રાત્રિ રોકાણ કરવું હોય વોટર પાર્કમાં એન્જોય કરીને, તો એ ઓપ્શન પણ આપણે મળી જવાનો છે.
યસ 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 બિલકુલ છે. અમારી જોડે સ્વપ્ન સૃષ્ટિ રિસોર્ટ છે, એમાં અર્બન રૂરલ લાઈફસ્ટાઈલ કર્યું છે.
ઓકે, બરોબર છે.
બસો વર્ષ જૂનું વિલેજ છે, થીમ વિલેજ.
અચ્છા,
એમાં ગામથી બધી જ વસ્તુઓ છે, એટલે ગામડાનો પરિચય અમે ત્યાં કરાવીએ છીએ, ગામડાની રમતો ત્યાં રમાડીએ છીએ.
બરોબર. ઓકે
એ ઉપરાંત કચ્છી ભૂંગા છે, ટ્રક હાઉસ છે.
ઓકે,
તમે ટ્રકમાં સવારી કરો છો, જેમ ફોરેનમાં કારેવાનું હોય છે એવું ટ્રક હાઉસ આપણે બનાવ્યું છે.
અચ્છા, હા જી, ઓકે,
અને એ ઉપરાંત એકાવન કરતા વધુ એડવેન્ચર રાઇડ સાથે largest Indian adventure adventure park છે.
બરોબર. Adventure park.
બરોબર છે.
ઇન્ડિયાનો સૌથી મોટો એડવેન્ચર પાર્ક પણ આપણે બનાવ્યો છે.
હાજી, ઓકે,
અને એની સાથે આપ જોશો તો ભગવાન શિવનું બરફનું શિવલિંગ અને હુબહુ સ્વરૂપના બાર જ્યોતિર્લિંગ બનાવ્યા છે.
હાજી, ઓકે
જે ગુફા બનાવી છે એ ગુફામાં વર્લ્ડ બેસ્ટ રોક ટેકનિકનો ઉપયોગ કર્યો છે આપણે, અને ત્રણસો ને પાસઠ દિવસ બરફનું શિવલિંગ રહે છે, ત્રણસો ને પાસઠ દિવસ.
ઓકે. ત્રણસો પાસઠ દિવસ, બરોબર.
અને એમાં અમે હાઈટેક પ્રદર્શન બનાવ્યું છે. વિશ્વ સંસ્થા યુનો તરફથી એને એવોર્ડ મળ્યો છે અને મોદી સાહેબ જે અહીં સીએમ હતા એ વખતે એમને એનું ઓપનિંગ કર્યું હતું.
હાજી, બરોબર છે.
ને અમે એટલું એશ્યોરન્સ આપીએ છીએ કે ગ્રુપ ઓફ સ્વપ્ન સૃષ્ટિમાં જ્યાં પણ કોઈ પણ વ્યક્તિ આવશે એને હંડ્રેડ પર્સન્ટ એને આનંદ મળશે.
હાજી, આનંદ મળશે.
અમે અબાલ વૃદ્ધ સૌને, ધારો કે waterpark છે તો વોટર પાર્કમાં પચીસ ટકા રાઈડ એવી છે જેમાં રિસ્ક લેવાની જરૂર નથી.
હાજી હાજી, હા હા, બરોબર.
ધારો કે snowfall છે, નીચે ઉભા રહો અને બરફ પડે છે,
હાજી, એટલે નાના બાળકથી માંડીને મોટા વડીલ વ્યક્તિ દરેક લોકો એન્જોય કરી શકે છે.
દરેક લોકો એન્જોય કરી શકે.
ઓકે,
પછી બીજા કરતા વિશેષ વસ્તુ એ છે કે સ્વપ્ન સૃષ્ટિમાં પાણીના દરેક સ્વરૂપો છે.
હાજી, બરોબર.
ધારો કે બરફ છે, snowfall બરફ વર્ષા છે, પાણીનો ધોધ છે, એક જગ્યાએ આખો જ પાણીનો ધોધ પડે છે, બે લાખ ચાલીસ હજાર લીટર પાણી પર અવર નીચે પડે છે, સમુદ્રના મોજાઓ છે, રેન ડાન્સ છે, આવી બધી વિશેષતાઓ છે સ્વપ્ન સૃષ્ટિમાં, બીજા જનરલી તમને જોવા ના મળે.
હમ હમ ઓકે, બરોબર બરોબર. વિશેષતાઓ છે, બીજે ક્યાંય જનરલી જોવા મળે નહીં કોઈ બીજા વોટરમાં. બરોબર છે. તો અચૂકથી તમે આવવાનું ભૂલતા નહીં.
Thank you very much.
તો મિત્રો, તમે પણ આ ઉનાળા વેકેશનમાં waterpark આવવા માંગતા હોય તો મારા તરફથી ભાઈ બેસ્ટ છે. અને સાથે સાથે તમને રોકાણનો ઓપ્શન પણ મળી જવાનો છે. એટલે કે આપણા કોઈ પણ જે વ્યુઅર હોય, અમદાવાદ, ગાંધીનગર બહારથી જોઈ રહ્યા હોય, waterpark એન્જોય કરીને જો તમારે રાત્રિ રોકાણ કરવું હોય તો સરસ સરસ મજાની ભાઈ ઇન્ફોર્મેશન આપણી કચ્છી ભૂંગાથી માંડીને જે રૂરલ કોન્સેપ્ટ છે ને એ તમને મળી જવાનો છે. એના માટે નીચે નંબર દેખાતો હશે તો ફટાફટથી કોન્ટેક્ટ કરી લેજો.